સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મથક વેરાવળમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કુહાડા બંધુઓનું સન્માન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મથક વેરાવળમાં અંદાજે ત્રણસો કરોડ રૂપિયાનું દેશના યુવા ધનને બરબાદ કરનારું ડ્રગ્સ ખારવા સમાજે પકડાવ્યું છે. વેરાવળમાં વિશાળ સંખ્યામાં ખારવા સમુદાય વસવાટ કરે છે અને મુખ્ય વ્યવસાય માછીમારીનો છે. કટ્ટર રાષ્ટ્રવાદી અને દેશભક્તિમાં માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ખારવા સમાજ મોખરાનું સ્થાન ધરાવે છે. દરિયામાં થતી દરેક ગતિવિધિથી માછીમાર ભાઈઓ વાકેફ હોય છે, ત્યારે માછીમારીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ અન્ય રાજ્યના લોકો ઉપર શંકા જતા ખારવા સમાજનું નેતૃત્વ કરનાર કુહાડા બંધુએ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા, જીતુભાઈ મોહનભાઈ કુહાડા તથા ખીમજીભાઈ મોહનભાઈ કુહાડા પૂરેપૂરી સતર્કતા દાખવી સમગ્ર ટીમને આ કામ પાછળ લગાવી પૂરા પ્લાનિંગથી શંકાસ્પદ ગતિવિધિ ઉપર વોચ ગોઠવી કરોડો રૂપિયાના ડ્રગ્સના કાળા કારોબારને પકડી પાડ્યો છે. આ ડ્રગ્સના કાળા કારોબારને પકડી પાડી તમામ મુદ્દામાલ અને આરોપીઓને બંધક બનાવી ગીર સોમનાથ જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજા સાહેબને સોંપ્યા છે. તેમાં ખારવા સમાજની સમગ્ર ટીમની મદદથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડી પાડ્યું, કારણ કે સમસ્ત ખારવા સમાજનું નેતૃત્વ કરનાર કુહાડા બંધુઓએ જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજા સાહેબના ઘરે જઈને સમગ્ર વાતની જાણ કરી હતી અને ત્યારબાદ પોલીસ સ્ટેશને જઈને આરોપીઓની સાથે મુદ્દામાલને સોંપ્યો છે. આવી પ્રશંસનીય પ્રવૃત્તિ કરનાર ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા ખારવા સમાજને જ્યારે જરૂર પડે ત્યારે ખારવા સમાજને પણ મદદરૂપ થાય છે તેની ખાતરી આપી છે. પણ સરકાર પાસેથી આશા હતી કે ખારવા સમાજે કટ્ટર રાષ્ટ્રભક્તિ અને દેશભક્તિનું પ્રશંસનીય કાર્ય કર્યું છે તો સન્માનપત્રકથી આ શ્રેષ્ઠ કામગીરીને સરકાર બિરદાવે, ત્યારે ખુદ ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય, જૂનાગઢ રેન્જના આઈજી તથા ગીર સોમનાથ જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજા દ્વારા કિશોરભાઈ મોહનભાઈ કુહાડા, જીતુભાઈ મોહનભાઈ કુહાડા તથા ખીમજીભાઈ મોહનભાઈ કુહાડાનું સન્માન કરવામાં આવ્યું. તે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં બહોળી સંખ્યામાં ખારવા સમાજનું ગૌરવ છે અને સોળસો કિલોમીટરના દરિયાઈ પટ્ટી પર વસવાટ કરતા તમામ માછીમાર સમાજ માટે ગર્વની વાત છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.